ડીસા શહેરમાં છેલ્લા ત્રણ માસમાં ખોવાયેલા સત્યાવીસ મોબાઈલ ટેકનિકલ સર્વેલન્સથી શોધી લોકોને પરત કરાયા. ડીસા શહેરમાં ઉત્તર પોલીસ સ્ટેશન વિસ્તારમાં છેલ્લા ત્રણ માસમાં અલગ અલગ અરજદારોના ખોવાયેલા મોબાઈલ ફોન ઉત્તર પોલીસની ટીમે ટેકનિકલ સર્વેલન્સથી શોધી તેરા તુજકો અર્પણની ભાવનાથી લોકોને સમર્પણ કરી. અગાઉ પણ ઉત્તર પોલીસે બે વખત આ પ્રકારનો કાર્યક્રમ યોજી ચોત્રીસ ખોવાયેલા મોબાઈલ ફોન લોકોને પરત કર્યા હતા. જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા તેમજ ડીસા ડીવાયએસપી સી એલ સોલંકીની સૂચના અને માર્ગદર્શન હેઠળ ડીસા ઉત્તર પીઆઈ વીએમ ચૌધરી સહિતની ટીમે તપાસ હાથ ધરી, જેમાં છેલ્લા ત્રણ મહિનામાં અલગ અલગ અરજદારોના ખોવાયેલા મોબાઈલ અંગેની અરજીઓ તથા ગુનાઓ દાખલ થયેલ હોય તે મોબાઈલની કોલ ડિટેલ્સ કાઢી તેમજ ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન રિસોર્સિંગની મદદથી કુલ સત્યાવીસ મોબાઈલ શોધવામાં પોલીસને સફળતા મળી. જેથી પોલીસે આ મોબાઈલના અરજદારો તેમજ ફરિયાદીઓને પોલીસ મથકે બોલાવી તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત મૂળ મોબાઈલ ધારકોને પોતાના મોબાઈલ પરત કર્યા હતા.
વઢવા, તાલુકો ડીસા. મારો ફોન તારીખ એક પાંચ બે હજાર ચોવીસને રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ આવ્યા તે દિવસે મારો ફોન ગયો હતો અને આ ફોન મારો પોલીસ ખાતાએ લાવી આવ્યો. બહુ આભાર માનું છું. પોલીસ ખાતા જેવું કોઈ ખાતું જ નથી, એટલું એમના ગુણ કદીએ ના ભૂલે એવું કામ કરી બતાવ્યું છે.
હું તો હું તો મારો ફોન ભૂલી જ ગયો હતો.
મારો ફોન ભૂલી ગયો કે તો પડી ગયો, પણ મારો ફોન લઈ આવ્યો.
હા, ઓકે ઓકે.
નામ વિજયકુમાર નરસિંહભાઈ દવે છે, રહેવાસી ડીસા. એક પાંચ બે હજાર ચોવીસ મોદી સાહેબની સભામાં અમારો મોબાઈલ ચોરી થઈ ગયો હતો અને અમે એના માટે અહીંયા ઉત્તર પોલીસ સ્ટેશનમાં અરજી આપી હતી અને અમને વિશ્વાસ નહોતો કે આવી કામગીરી થશે, પણ અત્યારે જે ઉત્તર પોલીસના આપણા તમામ સ્ટાફ અને જે સાહેબે જે કામગીરી કરીને અમને અમારો મોબાઈલ પરત આપ્યો એ બદલ બહુ આભારી છીએ અને ઉત્કૃષ્ટ કામગીરી કરી બતાવી છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
ની પ્રશંસનીય કામગીરી, જે મારો બે હજાર બાવીસમાં મોબાઈલ ખોવાઈ ગયેલો, જે આજની તારીખમાં મને પરત મળ્યો છે, જે પોલીસ સ્ટેશનની સારી કામગીરી છે ડીસા શહેર ઉત્તર પોલીસ સ્ટેશનની.
અમે ઘડીક ઊભા રહો.